Viramgam ના ધારાસભ્ય Hardik Patelને નિશાના પર લીધા છે આમ આદમી પાર્ટીના નેતા અને પાટીદાર અગ્રણી Reshma Patel. કેમ કે hardik patel જે પ્રકારે તેમના સ્ટેટસ મૂકી રહ્યા છે અને તે જ મામલે હવે આ Reshma Patel આકરા પ્રહાર કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો hotline news અને હું છું આપની સાથે tofik ghanchi. Viramgamના ધારાસભ્ય hardik patel થોડાક સમયથી સતત ચર્ચામાં છે અને તેમના મત વિસ્તારના જે પ્રકારે કામો નહોતા થતા, ગટર ઉભરાવાની સમસ્યા હતી અને આ મામલો તેમણે ઉઠાવ્યો હતો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી પણ પહોંચાડ્યો હતો અને તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે પ્રજાના પડખે તેમને રહેવું પડશે અને પ્રજા માટે તેમણે આંદોલન પણ કરવું પડશે. ત્યારથી આ ધારાસભ્ય સતત ચર્ચામાં આવ્યા છે અને થોડાક દિવસથી તે તેમના સ્ટેટસ પર જે પ્રકારે વાતો લખી રહ્યા છે તે મામલે હવે આમ આદમી પાર્ટીના નેતા પાટીદાર અગ્રણી Reshma Patel છે તેમણે આ ધારાસભ્યને ઘેર્યા છે, તેમનો ભૂતકાળ પણ યાદ કરાવ્યો છે અને તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
આજકાલ ભાજપના જ એમએલએ ભાજપ ઉપર ભડકી રહ્યા છે, કોઈ પત્રો લખી રહ્યા છે, કોઈ પોસ્ટો કરી રહ્યા છે. એવા જ સ્ટોરી પોસ્ટ કરવાવાળા એમએલએ હાર્દિકભાઈ પટેલ લખી રહ્યા છે કે અમે સીધા છીએ, સાધુ નહીં, વહેમ હોય તો કાઢી નાખજો. અને ફરી પાછા બીજા દિવસે સુફિયાણી વાતો કરે છે અને ડાપણ એ કરી રહ્યા છે કે અમે કોઈ સુવિચાર લખીએ તો નવરા લોકો એને સમાચાર બનાવી દે છે. મારે કહેવાનું એ છે કે હાર્દિકભાઈ, તમને દુખે છે પેટ અને કૂટો છો માથું. આ માત્ર સુવિચારની વાત નથી, આ વાત સુવિચારના બહાને તમે મંત્રી પદના સિંહાસન સુધી તમારા જે પહોંચવાના અભરખા છે ને, આ અભરખા ભાજપ સુધી પહોંચાડવાની આ વાત છે. તમે જેને નવરા કહી રહ્યા છો ને, એ નવરા તો ભાજપે આખા ગુજરાતને નવરું કરી દીધું છે. ત્રીજી વાત મારે તમને એ કહેવી છે કે અત્યાર સુધી તો તમે ભાજપ ઉપર સુરા બનીને ભડકી રહ્યા હતા અને હવે માત્ર ચોવીસ કલાકની સ્ટોરીમાં સહારો ગોત્યો તમે અને ચોવીસ કલાકની સ્ટોરીમાં એક સુરસુરિયું બની અને માત્ર ભડકવાનો ઢોંગ કરી રહ્યા છો. જોઈએ છે તમને ભાજપનું મંત્રી પદનું સિંહાસન અને સુવિચારમાં તમે સહારો ગોતવા નીકળ્યા.
આમ Reshma Patel hardik patel છે તેમને સંભળાવ્યું છે, ભારતીય જનતા પાર્ટીમાં તેમનું કંઈ ચાલતું નથી તેમ કહી તેમણે કટાક્ષ પણ કર્યો છે. અને જે પ્રકારે આ ધારાસભ્ય hardik patel છે તે આંદોલનકારી ચહેરો હતા, કોંગ્રેસમાં પણ ગયા, ભારતીય જનતા પાર્ટીના પણ અત્યારે તે ધારાસભ્ય છે અને જે પ્રકારે ક્યાંક ને ક્યાંક તે પોસ્ટ મૂકી રહ્યા છે અને તેમની સરકારના સામે જ તેમના વિસ્તારના જે કામો નથી થતા તેને લઈને સવાલો ઉપસ્થિત કરી રહ્યા છે. તે જ મામલે હવે Hardik Patelના જે વિરોધીઓ છે તે તેમને રાજકીય રીતે ઘેરી પણ રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે hotline news channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો hotline news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.